Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ભાઈ, તમારો બધાનો પ્યાર બહુ બધો મળતો રહે છે. ખાલી 4 દિવસની અંદર 2000 સબસ્ક્રાઈબર વધી ગયા છે અને હજી પણ વધતા જ રહે છે, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. ચાલો ફટાફટ નીચે જાઓ અને ભાખરી ખાઈને ફટાફટ ઓફિસે પોગું, કેમ કે 9:30 થવા આવ્યા છે. કે મમ્મી રસોડામાં નથી, નીચે શાક આવ્યું છે ને તો એ લેવા ગયા છે ટેમ્પામાં, છકડામાં. તો છકડો બતાવું, જુઓ છકડો. મમ્મી આવી ગયા શાક લઈને. અને આ બેગ જો હેતાંશે નવી લીધી લાગે છે. મમ્મી, આ બેગ હેતાંશે નવી લીધી?
હા, કેતું લીધી, બહાર જતી કાઢે. આમાં પણ કેટલું રહી જાય, પાણી બાટલો, નાસ્તાનો ડબ્બો, રૂમાલ, નેપકિન, એકાદું રમકડું, ધાણા લીધા.
શાક લઈ આવ્યા એમ ને? હા, તો હાલો, ભાખરી બની ગઈ કે બાકી?
બાકી જ હોય ને.
બને નાખો.
ચા બનાવ્યો.
ચાલો તો એ ફટાફટ ભાખરી ખાઈ લઉં. અને આજે કેરીની શીર લીધી છે, બાકી કેરીનો બળો લઉં. ગાઈસ, તો ભાખરી ખાઈ લીધી છે ને મમ્મી લાગી ગયા છે કામે. અને અમે છે ને સ્ટોરેજ કરીને મૂકી દેવી, આ ડાળખા કાઢી નાખીને ફ્રીજમાં સ્ટોરેજ કરીને મૂકી દેવી ને ડબ્બામાં સુધારીને સ્ટોરેજ એટલે આમ હાંસવીને મૂકી દેવી, પછી જરૂર પડે ને એમ લેતું જવાનું એ ડબ્બામાંથી.
સુધારી. બધા એમ જ કરે, આવું કઈ કસરું થોડું રાખવાનું હોય.
આને તો આમ ખવાય નહીં, તો ધોયું નહીં,
ખવાય ધોયેલું હોય તો. નહીં, પછી ધાણા નાખવા હોય ધોઈ, જો આ ડાખલા ખવાય આંખું ને સારું.
ધોયું નથી એટલે મારે નથી ખાવા, બાકી હમણાં હું આખું ખાઈ જાય. હાથમાં છે મૂકી દઈ ને આ કચરામાં જવાનું છે ને, ક્યાં હેઠું થયું છે,
ધોઈને બે ત્રણ ડાખલા ખાઈ જાય ને, હાલે નહીં ઓલું કરી દઉં.
ધોઈ દો. હાલ જો મમ્મીએ બે ડાળખા કીધા હતા ને એટલા બધા કરી દીધા. હવે હજી આજે જ તે વિડીયો આવ્યો, ફોટો આવ્યો હતો, એવો ફોટામાં એવું કીધું હતું કે જે મમ્મી આપણે એમ કહે ને અડધી રોટલી ખાઈ છે અડધી આપો, તો મમ્મી જે અડધી રોટલી કાપીને આપે અને કોઈક બીજા વ્યક્તિ હોય એ અડધી રોટલી કાપીને આપે, એમાં બહુ ફરક પડે. મમ્મીની અડધી રોટલી અડધીથી જાજી હોય એમ. અને આ જો મમ્મીએ બે ડાળખાને કીધું હતું, આ આમાં મમ્મી આંખ હારી થઈ જાહે અને ચશ્મા નીકળી જાય એટલા ખાઈ લઉં તો, પણ એટલા બધા ભાવે નહીં.
સેવડી જેમાં ખુરશી બેઠ બેઠો બધું ખાઈ જાય, સાવી નાખી દઉં, સાવી નાખી.
ચાવીને નાખી દેવાનું, મમ્મીને કહેવાનું એમ છે ચાવીને નાખી દેવાનું. પાકીટ ક્યાં છે એ મને કે પેલા.
બાપા.
હે બાપા, પૈસા કેમ હાથમાં રાખ્યા? શું લેવાનું છે એનું? શું લેવાનું છે?
મમ્મા, મમ્મી, ખાવું છે.
હાલ દઉં, પણ તાર પપ્પા હારે બે હે, તાર મમ્મી કે નકર તો હું ડીશ તૈયાર કરી દઉં.
હા, તો જો ગુવારનું શાક છે, રોટલી છે અને અથાણું, શેરો.
અને સકરિયાનો શેરો જો,
હા, એ તો હું ખાતો નથી. મસ્ત બનાવ્યો છે મમ્મી શીરો. શીરો કેવાય કે શેરો?
શીરો સકરિયાનો.
ઓકે, હાલે કસરત કરમાં, જલ્દી જમવા બેસ. તે મને કીધું નહીં હું વાગ્યું, ભલે વાગ્યું, તે મને કીધું નહીં તારે શું લેવું છે, તારે શું લેવું છે કીધું નહીં.
બાન ખબર, મને નથી ખબર.
એ ઓલા કેપ્સ્યુલ ને ઓલી ડબ્બી આવે, ઈ પાણી કોથળી ભરી હોય, એમાં એક કેપ્સ્યુલ નાખવાની, 15 રૂપિયાની આવે.
હા,
એ લેવા ગયા તો સ્ટેશનરી વાળો,
એમ નહીં, એમ નહીં, પેલા નાખ દેવાની, પછી પાણી ભરવાની.
હા એમ ભાઈ, એટલે સ્ટેશનરી વાળો જન્માઈ ગયો ક્યાં હતા ને.
એ હું લીધું એટલે કેપ્સ્યુલ આને પાણીમાં નાખવાની.
પેસ્ટુલ.
કોથળી હોય અંકલ, પેલા નાખ દેવાની, પછી પાણી ભરવાની.
હા,
અંકલ, મેં લીધી. આને ભાઈ બતાડ તો.
ઓ તું આખો ભીનો થઈ ગયો છો, પણ શરદી થઈ જાહે. શું કહેવાય? ગેસ ફૂલ.
મને ભૂલવાડી દીધું. હાલને પાણી ભરી.
ગઈ સાંજના 7 વાગી ગયા છે ને આમ બધા રેડી થઈ ગયા છે, કેમ કે આજ છે મારા બેનનો બર્થડે, ધરતીબેનનો બર્થડે છે, તો હોટલમાં જવાનું છે ઢોસા ખાવા માટે. ઘણા કોમેન્ટ કરે Surat વાળા ઢોસા બહુ ભાવે, હમણાં એવું જ છે, એટલું ઢોસા બીજું કાંઈ ન ઘટે. છાશ અલગથી લેવાની. તને એ કોણે કીધું એ અલગથી લેવાનું? એ
ના, નથી આપતા.
છાશ તને વાત કોણે કરી?
મમ્મી.
એટલે છે ને ઢોસાનું એનું અનલિમિટેડ છે, પણ છાશ ને એવું ન આપે, એ અલગથી ઓર્ડર લખાવાનો.
અમારું પાર્ટી પાસે
હું ખોવાણું આ રહ્યું તાર પાસે જ છે.
પાર્ટી. હા,
ખીચામાં જ છે.
અડધી કલાકથી પાકીટ ગોતાવડાવે છે.
એ ઓલું કેવું બનાવતો તો કે ખબર નથી.
અને હે આ તને અહીંયા આ કોણે દોર્યું?
બધાને ઓલું બનાવ્યું.
આ લીટો કોણે કર્યો? કેમ
એ નથી કર્યો ભાઈ, કોણે કર્યો?
મેં દાદા.
કોણે કર્યો? હા, લે કીડીયું થઈ તો હું હાલે દે, કીડીઓ નો લીટર છે વહી જા.
કેમ ન્યા લીટો કર્યો? અચ્છા, ઈ ચોક છે ને આ કીડી હાલતી હતી.
બીજો શોખ છે.
એ અહીંયા ખાય છે તો ખાવા આવી લાઈન થઈ ગઈ કઈ તો.
ખૂણામાં રે છે કીડી.
ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા છે મટકા મૈસૂરમાં. ઘણા મને પૂછતા હોય કે મટકા મૈસૂર ક્યાં આવ્યું? મોટા વરાછા પાવર સ્ટેશનની એક્ઝેક્ટ સામે આવ્યું છે. ઓલું પાવર સ્ટેશન છે એ રોડ સીધા આવો એટલે આ મટકા મૈસૂર. ધરતીબેન, હેપી બર્થડે.
Thank you.
તે કીધું
હા, તમારે પેલા
ઓ બરાબર. ગાઈસ, તો ટેબલ ઉપર બેસી ગયા છીએ, હમણાં ઓર્ડર લખાઈ દે એટલે ફટાફટ ઢોસા આવી જશે. ગાઈસ, તો મૈસૂર ને પેપર આવી ગયા છે, ચાલો શરૂ કરીએ.
હોટલમાં પ્રાર્થના કરાય
જમવા બેસી ત્યારે પ્રાર્થના કરવી જ પડે
કેમ? આ હોટલમાં ન કરાય.
એમ કરવાની જ હોય, કરવી બધી જગ્યાએ કરવાની. ભૂતળો નહોતો ખાવાનો, જો કેક આવી ગઈ. કેક એ ભરવા નથી, પાછા મૂકી દેજે,
એમ મેં આજે આમાં ખીચા ભર્યો નાખ દઉં એમ આપે.
મને આપી દે બસ. હવે લેતો નહીં ભૂતળો.
હવે નથી.
હા, હવે કેક ખાવાની. શું ખાવાનું અત્યારે નહીં?
બાબા હમણાં ખાવાનું
હા હા, કાપવા દે. હેતાંશ ઉજવી લે, તારો વારો આવે નો આવે લે.
ઉપર રાખવી
બસ પતી ગયું, બસ પતી ગયું.
પણ નહોતો મારવાનો.
હવે જેનો બર્થડે છે ને એ ફૂંક મારશે હો.
એ કેક કાપવાની નથી તારે.
Happy birthday to you, happy birthday. Meera, મોઢું બંધ કર દે, તારો બર્થડે છે હે?
પછી ખાજે.
ગાઈસ, તો ફાઇનલી કેક કટિંગ થઈ ગયું છે અને બધી કેક ખાઈ લીધી ને તોય વહીતી. આટલી કેક વહીતી, આટલી કેક તમે ખાઈ લ્યો. એમ થોડું હાલે. લે મીરા, થોડીક થોડી થોડી ખાવી પડે, તાર મમ્મીનો બર્થડે છે. અને હવે જવાનું છે, મારા મિત્રનો ફોન આવ્યો, સુહાગ્યા ભૌતિક, એના લગ્નમાં આપણે વાવેરા ગયેલા, ત્યાં જવાનું છે. અને એટલે ત્યાં વાવેરા નથી જવાનું, ગોલા ખાવા જવાનું છે. એનો ફોન આવ્યો હતો. શું
જો
શું છે? હા, છોકરાઓ રમે છે એમ આંગળી નો નાખે, હાથ ધોઈએ જા. તો ગાઈઝ, હું બલ્લર ને ભૌતિક વાવેરા વાળો આમ ફાઇનલી ગોલા ખાવા આવતા રહ્યા છીએ. કેટલા દિવસથી પ્લાન થતો હતો, આજે ફાઇનલી સક્સેસ ગયો અને સપનાએ સ્પેશિયલ એનો પ્લેન મગાવી લીધો છે અને અમે બધા વીઆઈપી ગોલો ખાવા વાળા. અમારે બધાને કાજુ બદામ હોય ને તો ચાલે, એવો જોઈએ, એને સાદો જોઈએ.
250, 250 દેગા, 250.
250 વાળા મગાયા રામ ઓર શ્યામ કા. લે તું શરૂ કર. તો સ્પેશિયલ રામ ઓર શ્યામ ગોલો આવી ગયો છે. આ 250 વાળો છેલ્લો છે ને, ઈ આ છે પેલો. આ ચેરી.
ચેરી બધાય 50ની તો ચેરી જ છે.
50 છે, બાકી 200 નો જ માલ છે નીચે.
હું 200 નો 50 રૂપિયાનો માલ છે ખાલી ને 250 રૂપિયા લે છે.
તો પિસ્તા, હા, સ્પેશિયલ છે એટલે આમાં.
ચમચી મારું તો.
હા. તો ગાઈસ, ફાઇનલી ગોલા ખાઈને પાછા આવતા રહ્યા છીએ અને બાજુમાં જે વિડીયો દેખાય છે, આઈસ્ક્રીમ ઘરે કઈ રીતના બનાવો એની ફોટી રેસીપી છે, તો એ વિડીયો જોઈ આવો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.